દેવી પૂજક સમાજ દ્વારા મેલડી માતાજી વિરુદ્ધ અશ્લીલ અને અભદ્ર વાણી વિલાસ કરનાર મનસુખ રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. રાજકોટના કહેવાતા ડાયરાના કલાકાર મનસુખ રાઠોડ દ્વારા વિસાવદર ખાતે ડાયરા દરમિયાન દેવી પૂજક સમાજના આરાધ્ય દેવી મેલડી માતાજી તેમજ બહુચરાજી માતાજી વિશે અત્યંત હીન, અશોભનીય અને અશ્લીલ વાણી વિલાસ કરતા દેવી પૂજક સહિત સમગ્ર હિન્દુ સમાજમાં મનસુખ રાઠોડ વિરુદ્ધ ભારે રોષ વ્યાપી ગયો હતો. મનસુખ રાઠોડ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે દેવી પૂજક સમાજ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
ઘણા સમયથી એક મનસુખભાઈ રાઠોડ નામનો વ્યક્તિ હિન્દુ સમાજની દેવી દેવતાઓ વિશે ટીકા ટિપ્પણીઓ અને અભદ્ર વાણી વિલાસ કરે છે, તો અમારા ભારતભરના તમામ દેવી પૂજક સમાજનો અને હિન્દુ ધર્મના લોકોનો એક ઉગ્ર વ્યાપક અસંતોષ વ્યાપ્યો છે. અને અમે આ જે મનસુખ રાઠોડ જે અભદ્ર ટિપ્પણીઓ દેવી દેવતાઓ વિશે કરે છે એને સખ્ત શબ્દોમાં દેવી પૂજક સમાજ વખોડી રહ્યો છે. આવા જે વ્યક્તિઓ જે છે, જે ભારતીય સંવિધાનમાં તમામ ધર્મને સમાન દરજ્જો આપવામાં આવ્યો છે, કોઈ પણ ધર્મનું અપમાન કરવું તે ગુનો બને છે, ત્યારે આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યની અંદર આવા મનસુખ રાઠોડ જેવા વ્યક્તિઓ કૃષ્ણ ભગવાન, ભોળાનાથ કે હિન્દુ સમાજના કોઈ પણ દેવી દેવતાઓ, મેલડીમાં કે બહુચરાજી માનું અપમાન ન કરે, જેથી કરીને હિન્દુ સમાજની જે લાગણીઓ દુભાય છે તે દુભાય નહીં. તેના માટે કલેક્ટર સાહેબને અમે અત્યારે હાલમાં અમારો દેવીપૂજક સમાજ ભાવનગરનો તમામ અત્યારે આવેદનપત્ર આપવા આવ્યો છે. જેથી અમારી કલેક્ટર સાહેબને એક જ માંગ છે કે આ મનસુખ રાઠોડ સામે કાયદાકીય જે કંઈ પગલાં ભરવામાં આવે તે પગલાં ભરી અને જેલ હવાલે કરવામાં આવે.